નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati પાઠ સોળ શેરીએ આવે સાદ. સોળ શેરીએ આવે સાદ કવિતાના કવિ છે રાજેન્દ્ર શાહ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, કુંજમાં બોલતી કોયલનો અવાજ ક્યાં સુધી સંભળાય છે? જવાબ એ શેરી. બે, કાવ્યમાં આવેલ શબ્દ મરવાનો અર્થ શું થાય? જવાબ સી કાચી કેરી. ત્રણ, કાવ્યમાં આવેલ શબ્દ અંકુરનો અર્થ શું થાય? જવાબ આવશે ડી અંકુર, ફણગો. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, હાલને ambawadi એ હજી ખાલી જગ્યાની તાજી યાદ, તો જવાબમાં આવશે પૂર. બે, પાંદડીએ નહીં પેખીએ એવો ઝૂલતો એનો ખાલી જગ્યામાં જવાબ આવશે મોર. ત્રણ, કોઈને મોટા ખાલી જગ્યા અને કોઈને છે અંકુર, તો જવાબમાં આવશે મરવા. ચાર, ઢોલતી ડાળે ઘૂમીએ આપણ ગજવી, તો જવાબમાં આવશે ગેરો નાદ. પાંચ, કોઈનોય ખાલી જગ્યા નહીં ને ખેલવા મળે દન, તો જવાબમાં આવશે રંજાડ. છ, હાલીએ ખાલી જગ્યા કાયર જે કોઈ હોય તે રહે બાદ, તો જવાબમાં આવશે ભેરું. પ્રશ્ન ત્રણ, કાવ્યના આધારે સાચું છે કે ખોટું લખો. ખોટું વાક્ય સુધારીને લખો. એક, કોયલનો અવાજ છેક ઘર સુધી સંભળાઈ રહ્યો છે, તો જવાબમાં આવશે ખોટું. બે, મોરથી પાંદડા ઢંકાઈ ગયા છે, તો જવાબમાં આવશે ખરું. ત્રણ, આખા આંબા પર નાની કાચી કેરીઓ બેસી ગઈ છે, તો જવાબમાં આવશે ખોટું. ચાર, મોટો અવાજ કરી ડાળીઓ પર ફરવું છે, તો જવાબમાં આવશે ખરું. પાંચ, રમવા માટે ઘરનું આંગણું ગમે છે, તો જવાબમાં આવશે ખોટું. છ, મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે, તો જવાબમાં આવશે ખરું. સુધારેલા વાક્ય. એક, કોયલનો અવાજ છેક શેરી સુધી સંભળાઈ રહ્યો છે. ત્રીજું વાક્ય, કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબા પર અંકુર ફૂટ્યા છે. પાંચમા વાક્યનો જવાબ જુઓ. રમવા માટે વિશાળ વન ગમે છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, કોયલ ક્યાં બોલે છે? જવાબ, કોયલ kunj માં બોલે છે. બે, કવિ શેરી છોડી ક્યાં જવા કહે છે? જવાબ, કવિ શેરી છોડીને આંબાવાડિયામાં જવાનું કહે છે. ત્રણ, આંબાવાડીએ મિત્રોને શા માટે બોલાવવામાં આવ્યા હશે? જવાબ, આંબાવાડીએ મિત્રોને ગયા વર્ષની યાદ તાજી કરાવવા અને આંબાની ડાળીઓ પર ઝૂલવા માટે બોલાવવામાં આવ્યા હશે.
ચાર, આંબાવાડિયામાં મોર કેવી રીતે ઝૂલે છે? જવાબ, આંબાવાડિયામાં આંબાનું એકેય પાંદડું દેખાય નહીં એવી રીતે મોર ઝૂલે છે. પાંચ, આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો શું કરશે? જવાબ, આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો આંબાની ડોલતી ડાળીએ ડાળીએ ઘૂમશે અને આનંદ મસ્તીમાં આવીને ચીચિયારીઓથી વાતાવરણ ગજવશે. છ, બાળકને ઘરનું આંગણું શા માટે નાનું લાગતું હશે? જવાબ, બાળકને મુક્તપણે રમવા માટે મોકળું મેદાન જોઈએ છે, તેથી તેને ઘરનું આંગણું નાનું લાગતું હશે. સાત, કવિને રમવા માટે મોકળું વન શા માટે ગમે છે? જવાબ, કવિને રમવા માટે મોકળું વન ગમે છે કારણ કે ત્યાં કોઈની કનડગત હોતી નથી અને રમવા માટે આખો દિવસ મળે છે. આઠ, આંબાવાડીએ ઘૂમવાની મજા કોને નહીં મળે? શા માટે? જવાબ, કાયર બાળકોને આંબાવાડીએ ઘૂમવાની મજા નહીં મળે કારણ કે આંબાની ડાળીઓ પર ચડ ઉતર કરવાની એમને બીક લાગે છે. નવ, શેરીએ આવે સાદ કાવ્યના કવિનું નામ શું છે? જવાબ, શેરીએ આવે સાદ કાવ્યના કવિનું નામ રાજેન્દ્ર શાહ છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોનો ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? જવાબ, આંબાવાડિયામાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળી કૂપળો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યા છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. પ્રશ્ન છ, કવિતાના આધારે નજીકનો અર્થ ધારો અને ખરું કરો. એક, શેરી, તો જવાબમાં આવશે ફળિયું. બે, પોર, તો જવાબમાં આવશે ગત વર્ષ. ત્રણ, ઝૂલવું, તો જવાબમાં આવશે લટકવું. ચાર, ગુમવું, તો જવાબમાં આવશે રખડવું. પાંચ, નાદ, તો જવાબમાં આવશે અવાજ. છ, ભેરું, તો જવાબમાં આવશે મિત્ર. પદ્યમાં રૂપાંતર કરો. પદ્ય અને ગદ્ય આપેલું છે તો જુઓ. હાલને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ, તો ગદ્યમાં આવશે ચાલને આંબાવાડીએ હજુ પણ ગયા વર્ષની યાદ તાજી છે. પદ્યમાં જુઓ, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકુર. ગદ્યમાં જવાબમાં જુઓ, કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબાને કૂપળો ફૂટી. પદ્યમાં જુઓ, ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન. ગદ્યમાં જુઓ, રમવા માટે ઘરનું આંગણું નાનું પડે છે, અમને તો રમવા માટે વિશાળ વન ગમે છે. પદ્યમાં જુઓ, ખાલીએ બેરું કાયર જે કોઈ હોય તે રહે બાર. ગદ્યમાં જુઓ, ચાલો મિત્રો જે ડરપોક હશે તે બાકાત રહેશે. પ્રશ્ન આઠ, ઘાટા અક્ષરના શબ્દ માટે કાવ્યમાં વપરાયેલ શબ્દ લખો. એક, કોયલનો અવાજ.
શેરી સુધી સંભળાઈ રહ્યો છે. અવાજ માટે કાવ્યમાં વપરાયેલો શબ્દ છે સાદ. બે, એટલો મોર ઝૂલી રહ્યો છે કે પાંદડું જોઈ શકાતું નથી. જોઈ શબ્દ કાવ્યમાં વપરાયો છે પેખી. ત્રણ, જંગલની ખુલ્લી જગ્યામાં આખો દિવસ રમવાની મજા પડે છે. જંગલ માટે કાવ્યમાં શબ્દ વપરાયો છે વન. ચાર, આખો દિવસ રમવા મળશે. દિવસ માટે શબ્દ વપરાયો છે દન. પાંચ, બીકણ મિત્ર રમવા આવશે નહીં. બીકણ માટે કાવ્યમાં શબ્દ વપરાયો છે કાયર. છ, જે મિત્રને ડર લાગતો હોય તે બાકાત રહેશે. બાકાત શબ્દ માટે કાવ્યમાં વપરાયો છે બાદ. પ્રશ્ન નવ, કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ પર ચેકો મારો. ચેકવાના શબ્દોમાં આવશે દોડો, સાંભળે, ફળ, ફૂલ, ઝૂલતી ડાળ, મોટું આંગણું, સાંકડું વન, સાંજ અને સાથી. પ્રશ્ન દસ, આપેલી કવિતા પરથી પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા જગદીપ વિરાણીની કવિતા આપેલી છે તે જુઓ. આ કવિતાને આપણે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને તેના આધારે આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એક, આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? જવાબ, આ કવિતામાં ઉનાળાની વાત કરવામાં આવી છે. બે, કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી હશે? જવાબ, કવિતા અનુસાર ધરતી ગરમીથી ધખેલી અને આકાશ તપેલું હશે.
ત્રણ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ કાવ્યમાંથી લખો. ઉનાળાના ગરમ પવનનો ઝપાટો, તો જવાબમાં આવશે લૂ. ચાર, ગાડામાં બેસીને બાળકોને શાની મજા આવતી હતી? જવાબ, ગાડામાં બેસીને બાળકોને ગાડાના દોડવાથી ઘૂઘરાનો અવાજ અને દોડતા બળદના શિંગડા ડોલતા જોવાની મજા આવતી હતી.
પાંચ, પવન શબ્દનો સમાનાર્થી શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. તો જવાબમાં આવશે પવનનો સમાનાર્થી શબ્દ વા. છ, વાયરા વનવગડામાં વાતાતા એટલે? તો જવાબમાં આવશે ક, પવન જંગલમાં ફૂંકાતો હતો. પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક, આંબાવાડિયું. બે, તાજી. ત્રણ, ઝૂલતો. ચાર, આંગણું. પાંચ, રંજાડ. પ્રશ્ન બાર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, સાદ, તો જવાબમાં આવશે બૂમ, અવાજ. બે, યાદ, તો સ્મરણ, સ્મૃતિ. ત્રણ, પાંદડું, તો પાન, પર્ણ. ચાર, મોકળું, તો ખુલ્લું, વિશાળ. પાંચ, વન, તો જંગલ, અરણ્ય. છ, ભેરું, સાથી, મિત્ર.
પ્રશ્ન તેર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, તાજું તો વાસી. બે, ડોલતું તો સ્થિર. ત્રણ, ઘેરો તો ફિક્કો. ચાર, મોકળું તો સાંકડું. પાંચ, કાયર તો વીર. છ, ભેરું તો શત્રુ. પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દો માટે કાવ્યમાં વપરાયેલા શબ્દો લખો. એક, અવાજ તો સાદ તો નાદ. બે, ફળિયું તો શેરી. ત્રણ, ગયું વર્ષ તો પોર. ચાર, જોવું તો પેખવું. પાંચ, ખુલ્લું તો મોકળું. છ, રમવું તો ખેલવું. સાત, મિત્ર તો ભેરું. પ્રશ્ન પંદર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, વૃક્ષો અને વેલાઓથી થયેલી ઘટા, તો જવાબમાં આવશે kunj. બે, આંબાના ફૂલ મંજરી, તો જવાબમાં આવશે મોર. ત્રણ, આંબા પર આવતી નાની કાચી કેરી, તો જવાબમાં આવશે મોરવો. ચાર, જગ્યાની છૂટવાળું, તો જવાબમાં આવશે મોકળું. પ્રશ્ન સોળ, નીચેના વાક્યોમાંથી વિશેષણ વિશેષ્ય અલગ તારવીને લખો. એક, હજી પોરની તાજી યાદ, તો વિશેષણમાં આવશે તાજી અને વિશેષ્યમાં આવશે યાદ. બે, ગમે મોકળું મોટું વન, તો જવાબમાં આવશે વિશેષણમાં મોકળું મોટું અને વિશેષ્યમાં આવશે વન. ત્રણ, ભૂમિ આપણ ગજવી ઘેરો નાદ, તો જવાબમાં આવશે વિશેષણમાં જુઓ ઘેરો અને વિશેષ્યમાં આવશે નાદ. પ્રશ્ન સત્તર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવતા આ રીતે આવશે. જુઓ, એક ના જવાબમાં જુઓ પાંદડું, પેખવું, પોર, વન. એનો જવાબ જુઓ કાયર, ભેરું, શેરી, સાત.
વિડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.